મારું નામ ધર્મેશ વાનાણી અને હું નિતેશ વાનાણીનો કઝિન છું. નિતેશ વાનાણી ઉપર ખોટી રીતના દમન કરી અને એના એ રીતના હાઈજેક કરવામાં આવેલો છે કે જાણે એ આતંકવાદી કૃત્ય કર્યું હોય એ રીતના એને અપહરણ કરવામાં આવ્યું હતું, બરોબર છે. અને નિતેશ વાનાણી પાટીદાર અનામત આંદોલનથી ભાજપને જે સોશિયલ મીડિયાનો યોદ્ધો કહેવાય, જેને અમિતભાઈ શાહે સાયબર યોદ્ધાનું નામ આપ્યું હતું, એમાં સુરત અને ગુજરાત ખાતે નિતેશ વાનાણીએ જે પાર્ટીને એક તરફ વોલ જેવું કામ કરેલું હતું અનામત આંદોલન વખતે, એ જ નિતેશ વાનાણીને આજે પાર્ટી દ્વારા કેસ કરી અને ખોટી રીતના ફસાવવામાં આવેલો છે.
આજ આજ રોજ આજ કેટલા લોકોએ રાજીનામું આપ્યું છે?
આજ રોજ કમસે કમ પાંચથી છ વોર્ડના પ્રમુખ અને મહામંત્રીએ રાજીનામું આપ્યા છે અને આવતા દિવસોમાં યુવા મોરચો, મહિલા મોરચો અને પદ ભૂતપૂર્વ પદાધિકારીઓ ટોટલ આમાં સામેલ છે.
અને આ બાબતે તમે કે ઉચ્ચ જે તમારા ભાજપના કાર્યકર્તાઓ જે મેઇન જે છે એને કઈ વાત કરી, તમે જાણ કરી?
ટોટલ જાણ કરેલી છે. અમુક નેતાઓને ફોન કરેલા છે, તેને ફોન નથી ઉચકાવેલા અને રજૂઆત બધે કરેલી જ છે, પણ અમુક નેતાના ઈશારે એને દબાવવામાં આવેલા છે.
મુકેશ ગુજરાતી.
મુકેશભાઈ, કંઈક ભાજપમાંથી તમે અત્યારે રાજીનામું આપો છો, શું કારણ છે અને કેટલા લોકો અત્યારે રાજીનામું આપવાના છે?
અત્યારે છ પાંચ છ વોર્ડ પ્રમુખો, મહામંત્રીઓ રાજીનામા આપે છે. ભાજપના કાર્યકર્તા ઉપર ખોટો ક્રાઇમમાં કેસ કરી અને એફઆઈઆર કરી દબાવવાની કોશિશ થાય છે નાના કાર્યકરોને. આ પાર્ટીનો સક્રિય કાર્યકર છે નીતેશ વાનાણી, પણ એને દબાવવાની કોશિશ થઈ રહી છે. કાલે બીજા કાર્યકર ઉપર કરે, એટલે આવી તાનાશાહી હવે કાર્યકરો સહન કરવા તૈયાર નથી.
કયા કારણસર ક્રાઇમમાં એની પર ગુનો દાખલ થયો છે?
એને કોઈ વ્યક્તિ વિશેષની વિરુદ્ધમાં લખ્યું હતું, પક્ષ વિરુદ્ધમાં એને કોઈ પણ વસ્તુ લખી નથી, પણ એનો અવાજ દબાવવા અને બીજા કાર્યકરોનો પણ અવાજ દબાવવા માટે એની ધરપકડ કરવામાં આવી.
અચ્છા, અવાજ દબાવવા કોણ માગે છે?
અવાજ દબાવવા પાર્ટીના મોટા એક બે નેતા છે, એ અવાજ દબાવવા માગે.
કેટલા લોકો રાજીનામા આપે છે?
વોર્ડ પ્રમુખો પાંચ છ છે, બાકી મહામંત્રીઓ, હજી મહિલા મોરચો અને યુવા મોરચો પણ રાજીનામા આપવાના વરાછા કતારગામ.